સૌ પત્રકાર મિત્રોને મારી એક નમ્ર વિનંતી સાથે અરજ છે આ વિવાદ કોઈ સત્તાધાર જગ્યાનો છે નહીં મારી આપ સૌને વિનંતી છે આ વિવાદ વિજય ભગત ગીતાબેન અને શ્રદ્ધાળુ લોકોનો છે આમાં ક્યાંય સત્તાધાર જગ્યામાં વિજય ભગત મહંત હોય માટે આ સત્તાધાર જગ્યાનો વિવાદ થઈ જાય એવું મારે માટે માનવાને કોઈ કારણ નથી કારણ કે સત્તાધારની જગ્યા ઉપર એક પણ પ્રકારનો આક્ષેપ લગાડવામાં કોઈના દ્વારા આવેલ નથી દરેક લોકો સત્તાધારની જગ્યા સત્તાધારનું હિત સત્તાધારની શ્રદ્ધા અને આસ્થા સાથે જોડાયેલા છે આજે તમે બધાય મને માફ કરજો તમે બધાએ સવારમાં મને મારા ઘરે ચાલી લીધું આપ સૌ બધા તમારું બધાયનું સ્વાગત છે પણ મેં એટલા માટે સ્પષ્ટતા કરું છું કે કોઈ મિત્રોને ન ન થાય બાપુએ પ્રેસ બોલાવી લીધી અમને જાણ પરંતુ તમે આવ્યા તો તમને જવાબ દેવો એ મારી નૈતિક જવાબદારીઓ અને મારી ફરજ છે કારણ કે તમે જે પત્રની આ વાત કરો છો આ પત્ર મારા દ્વારા લખેલો છે આ પત્ર મારા દ્વારા લખેલો છે મારા લેટર પેડ ઉપર લખેલો છે તો પત્રકાર મિત્રો હોય પ્રેસ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા એની ખરાઈ કરવા માટે એની વાત જાણવા માટે આપ તમારું સ્વાગત છે વિષય મેં પેલા પણ કીધું પાછો પુનઃ કહું છું કે મારી વિનંતી છે સત્તાધાર જગ્યાનો કોઈ વિવાદ છે નહીં વિવાદ આક્ષેપો લોકોએ કોની ઉપર લગાડ્યા છે વિજય ભગત ઉપર આક્ષેપો લોકોએ કોની ઉપર કર્યા છે ગીતાબેન ઉપર માટે વિવાદ કોની ઉપર વિવાદ શેનો છે આ બંને સત્તાધાર જગ્યા ઉપર કોઈના દ્વારા કોઈ પણ પ્રકારના આક્ષેપો લગાડવામાં આવેલ નથી એટલે મારી સૌને વિનંતી આપણે સૌ સનાતન ધર્મ સાથે જોડાયેલા છીએ આપણે કોઈ પાંચ પચીસ લોકોને રોટલો નથી આપી શકતા પણ સત્તાધાર જગ્યાની અંદર લાખો લોકોને રોટલો મળે છે અને ઈ ગીગા ની ઈચ્છાથી મળે છે માં ભગવતી ભોળાનાથ એની કૃપાથી મળે છે તમે કે હું એમાં કદાચ નિમિત્ત બની શકીએ પણ આપણે ચલાવી ન શકીએ બીજું સત્તાધાર જગ્યા વંશ પરંપરાગત વિરક્ત અને ફક્કડની ગાડી છે આની અંદર મેં લખેલું છે જ્યારે વિજય ભગત ઉપર આક્ષેપો ચારિત્રના થઈ રહ્યા છે જયારે તમારી પાસે હિસાબો ના થઈ ગયા છે બાકીના સાધુ સમાજના લોકોને આગળ કરો છો શા માટે બાકીના સેવકગણને તમે આગળ કરો છો પેલા બાવીસ તારીખે એમ કીધું કે